નમસ્કાર મિત્રો, હવે અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ભાઈ ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલા. હવે શૈલેષ ખાંભલાને ઘણા બધા લોકો ઓળખતા હશે અને એ માટે એમને ઓળખે કેમ કે શૈલેષ ખાંભલાએ પોતાના પરિવારની હત્યા કરી નાખી એક પ્રેમિકાને પામવા માટે. હવે તમે લોકો એમ જ કહેતા છો કે ભાઈ આ તો અમે સાંભળી સાંભળીને થાકી ગયા કે પ્રેમિકાને પામવા માટે હત્યા કરી, પણ આગળ શું મારા ભાઈઓ, આગળ તો કોઈ તમે અપડેટ આપતા જ નથી. તો મારા ભાઈઓ આજે નવા અપડેટ સામે આવી ગયા અને એ અપડેટ હું તમને આપવાની કોશિશ કરવાનો છું, એટલે ખાસ કરી અને વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો કે હવે શું નવા અપડેટ આવ્યા. આખરે પ્રેમિકા સામે નથી આવતી ને હવે પ્રેમિકા કઈ રીતે સામે આવી ગઈ અને કોર્ટમાં શું સૌથી મોટા ચુકાદા આવ્યા. ચાલો આજના આ વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ, એટલે ખાસ કરી અને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરી વિડીયોને એક લાઈક કરજો. ચેનલ ઉપર દર્શક મિત્રો પહેલી વાર જ આવતા હોય તો ખાસ કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયની અંદર તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે સાહેબ તો ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાની પ્રેમિકા કે આટલા દિવસ સુધી એની પૂછપરછ કરવામાં આવતી હતી, પરંતુ ફાઇનલી મિત્રો એ ફોરેસ્ટ અધિકારીની પ્રેમિકા કે જેને હવે જજ સાહેબની સામે લઈ જવામાં આવી અને એના પણ ચુકાદાઓ કરવામાં આવે. જી હા મિત્રો, આટલા દિવસ સુધી તમે સાંભળ્યું હશે ને જોયું પણ હશે કે ફોરેસ્ટ અધિકારીની પ્રેમિકા સામે નથી આવી, પણ હવે સાહેબ ખરેખર સોશિયલ મીડિયા સમક્ષ આવી ગઈ. પણ હજી પણ ચોક્કસપણે કહી શકાય મારા ભાઈઓ કે પ્રેમિકાનું નામ નથી આવ્યું. પ્રેમિકાની એક હાઈટ બોડી આપણે જોઈ બધા લોકોએ કે એક છોકરી છે મિત્રો, છોકરી તો છે તો બધા લોકોને ખબર છે, કોઈ વધારે કોઈ મોટી છે નહીં મિત્રો, એક માપની છોકરી છે ભાઈ, એ પણ ફોરેસ્ટ અધિકારી છે મિત્રો. અને એ છોકરી કે જેને પોલીસ સાહેબ લઈ ગયા હતા કોર્ટની અંદર. હવે જ્યારે એ છોકરીને કોર્ટની અંદર લઈ ગયા ફોરેસ્ટ અધિકારીને અને ત્યારબાદ નવા શું વળાંક આવ્યા એ તો સાહેબ આપણને આવનારો સમય બતાવશે. કેમ કે અત્યારે આપણે ન કહી શકાય કે આ અપડેટ આવ્યા, કેમ કે જ્યારે સરકાર તરફથી જ્યારે અંગત માહિતી મળે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ. બાકી અત્યારે વાત કરવામાં આવે તો પ્રેમિકાને હવે જજ સાહેબની સામે લઈ ગયા. હવે જજ સાહેબ જેવો ચુકાદો કરે કે તરત જ તમારી સામે વિડીયો લઈને આવી જઈશ ભાઈ. તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પેજમાં જોતા હોય તો પેજને પણ અવશ્ય ફોલો કરી નાખજો. બસ આજ માટે આપણે આટલું જ રાખીએ.